અષાઢી સુદ સાતમના શુભ દિવસે સુરત શહેર અને જિલ્લામાં તાપી માતાના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. પ્રાચીન ગ્રંથોમાં ઉલ્લેખ છે કે તાપી નદીની ઉત્પત્તિ 21 કલ્પ જૂની છે, જ્યાં એક કલ્પમાં 4.32 કરોડ વર્ષનો સમયગાળો સમાયેલો છે. તાપી નદી દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે જીવનદાયીની સાબિત થઈ છે. ઉકાઈ ડેમની મહત્વાકાંક્ષી યોજના અંતર્ગત સુરત, ભરૂચ, તાપી, નવસારી અને વલસાડ જિલ્લાનો સિંચાઈ અને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. આ યોજના હેઠળ 2.50 લાખ ખેડૂતોની 3.51 લાખ હેક્ટર ખેતીની જમીનમાં સિંચાઈનું પાણી પહોંચાડવામાં આવે છે. વધુમાં તાપી નદી સુરત શહેર અને જિલ્લાને 1 કરોડથી વધુ લોકોને પીવાનું પાણી પૂરું પાડે છે. આજે ઉકાઈ ડેમ ખાતે અને જહાંગીરપુરા તાપી કાંઠે તાપી માતાના જન્મદિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ખેડૂત આગેવાન જયેશ પટેલે પણ હાજરી આપી હતી.
જયેશ દલાલ, ખેડૂત આગેવાન. તાપી માતાનો આજે જન્મદિવસ છે. સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો આજે એમનો જન્મદિવસ ખૂબ જ ભાવનાથી, હૃદયથી ઉજવી રહ્યા છે. તાપી માતા પર 1971માં ઉકાઈ જળાશયને કારણે આજે દક્ષિણ ગુજરાત ખૂબ જ સમૃદ્ધ થયો છે. તમે જોવો તો જે રીતે લગભગ સુરત, તાપી, ભરૂચ, નવસારી, વલસાડના લગભગ 2.5 લાખ જેટલા ખેડૂત ખાતેદારોને લગભગ 3,31,000 હેક્ટર જમીનમાં ઉકાઈ જળાશય થકી તાપી માતાનું પાણી દરેક ખેતરે પહોંચ્યું છે અને કારણે દક્ષિણ ગુજરાતના શેરડી, કેરી, ચીકુ બાગાયતી પાકોમાં સમૃદ્ધિ આવી છે અને પાયામાં તાપી માતા છે. તાપી માતા તમે જુઓ તો સમગ્ર વિશ્વમાં જે 10 ઝડપથી શહેરો વિકસિત થઈ રહ્યા છે એમાં સુરત છે. સુરત શહેર અને ગામડાની લગભગ 1 કરોડ પ્રજાને પીવાનું પાણી પણ પૂરું પાડી રહી છે. તાપી માતાનો જન્મદિવસ આજે અમે તમામ દક્ષિણ ગુજરાતના ખેડૂતો આજે સમૃદ્ધ થયા છે, એના પાયામાં તાપી માતા છે, એમને યાદ કરીને આજે ઉજવી રહ્યા છે.